તો ફાગણી પૂર્ણિમા નિમિત્તે ડાકોરમાં રણછોડરાયજીના દર્શન કરવા તેમજ તેમની સાથે હોળી રમવા માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. છેલ્લા બે દિવસથી ડાકોર મહુધા રોડ ઉપર ઠાકોરજીના ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું, જેને લઈ સેવાકીય સંસ્થાઓ દ્વારા અમદાવાદથી ડાકોર સુધીના એંસી કિલોમીટરના માર્ગ ઉપર ઠેર ઠેર ડીજે સહિત જમણવાર તથા નાસ્તો, ફ્રૂટ, છાસ, પાણી અને મેડિકલ સેવાઓ પદયાત્રીઓ માટે ગોઠવી દેવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી પૂનમને દિવસે પ્રથમ ધજા જિલ્લા વહીવટીતંત્ર તેમજ જિલ્લા પોલીસ તંત્રને ચડતી હોય છે, ત્યારે આ વર્ષે પણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પાંચ પ્રદક્ષિણા કર્યા બાદ ધજા શિખર પર ચડાવાઈ હતી. ત્યારબાદ સોના ચાંદીની પિચકારીથી ભક્તો સંગાથે ફાગણના ફાગ ખેલ્યા હતા.
હોલીનો પર્વ વસંત પંચમીથી શરૂ થાય છે. ભગવાન ભક્તો સંઘ હોલીથી વસંત પંચમીથી લઈને ધૂળેટી સુધી નિત્ય શણગાર ભોગમાં ખજૂર, ધાણી ચણાનો ખજૂરનો ભોગ સહિત ભગવાન નવરંગે ધૂળેટી રમે છે. અને વાત કરીએ પર્વની તો અગિયારસથી પૂર્ણિમા સુધી ભગવાન દરેક ભોગમાં અબીલ ગુલાલ સાથે રમે છે. અને આજના પર્વની વાત કરીએ ધૂળેટીની તો સવારે કેસર સ્નાન, ભગવાને શૃંગાર ભોગ અને ત્યારબાદ ભગવાન નવ વાગે ફૂલડોળમાં બિરાજે છે અને ભગવાન ભક્તો સંગ હોલી ખેલે છે. વિવિધ રંગોથી ભગવાન સોનાની પિચકારીમાં કેસર જળ ભરી ભક્તો સંગ ભગવાન રાજા ધીરાજ હોળી ખેલે છે અને ભક્તો એ રંગે રંગે ધન્યતા અનુભવે છે, આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ડાકોરમાં હોળી ધૂળેટીનું પર્વ ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ધજા લઈને ધજા અર્પણ કરી ભગવાન સંગ હોલી ખેલી મનોકામના પૂર્ણ કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જય રણછોડ.